ત્ર્યંબકેશ્વરથી નીકળેલા શ્રી સ્વામી સમર્થ મહારાજના રથની ગિરનાર ક્ષેત્ર સુધી હાલ પરિક્રમા ચાલી રહી છે, ત્યારે શ્રી સ્વામી સમર્થ મહારાજના રથનું વિવેકાનંદનગર ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. જેમાં સ્વામી સમર્થ મહારાજનો રથ વિવેકાનંદનગર ખાતે પહોંચતા રથનું ફૂલહારથી સ્વાગત કરવામાં આવ્યું હતું. જે બાદ અહીં આવેલ ખોડિયાર માતાના મંદિર ખાતે રથને વિસામો આપીને પૂજા આરતી કરવામાં આવી હતી. શ્રી સ્વામી સમર્થ મહારાજનો રથ અહીં આવતા મોટી સંખ્યામાં મરાઠી સમાજના લોકો અહીં ઉમટી પડ્યા હતા અને તેમના દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. સાથે જ રામોલ હાથીજણ વોર્ડના કોર્પોરેટર મૌલિકભાઈ પટેલ પણ અહીં ઉપસ્થિત રહ્યા હતા અને શ્રી સ્વામી સમર્થ મહારાજના દર્શન કર્યા હતા. સોલાપુરથી 40 કિલોમીટર દૂર મહારાષ્ટ્ર અને કર્ણાટકની સરહદ પર આવેલ અક્કલકોટ શ્રી સ્વામી સમર્થ મહારાજનું સૌથી પવિત્ર તીર્થસ્થાન છે, જ્યાં તેઓ 22 વર્ષ સુધી રહ્યા હતા. ત્યારે રાષ્ટ્રહિત માટે તેમજ વિશ્વના કલ્યાણ માટે સ્વામી સમર્થ મહારાજના માધ્યમથી પરમ પૂજ્ય ગુરુ મૌલીએ ગુજરાતમાં પરિક્રમાની શરૂઆત કરી છે, જેને પગલે શ્રી સ્વામી સમર્થ મહારાજના રથનું ગઈકાલે અમદાવાદના વિવેકાનંદનગર વિસ્તાર ખાતે આગમન થયું હતું, જેથી તેમના દર્શનનો સમગ્ર વિસ્તારના લોકોને લહાવો મળ્યો હતો. આ રથ ગિરનાર પહોંચ્યા બાદ પરમ પૂજ્ય ગુરુ મૌલી દ્વારા પારાયણના કાર્યક્રમો કરવામાં આવશે, જે બાદ સમગ્ર વિશ્વના કલ્યાણ માટે અને શાંતિ સ્થપાય તે માટે વિવિધ પ્રોગ્રામોનું આયોજન કરવામાં આવશે.
શ્રી સ્વામી સમર્થ. રાષ્ટ્રહિત માટે, વિશ્વના કલ્યાણ માટે અમારા ગુરુજી અખિલ ભારતીય શ્રી સ્વામી સમર્થ ગુરુપીઠના માધ્યમથી પરમ પૂજ્ય ગુરુ માઉલીએ આ ગુજરાત માટે જે રથ પરિક્રમાની શરૂઆત કરી છે, શ્રી સ્વામી સમર્થ વિજય રથયાત્રા પરિક્રમા ત્ર્યંબકેશ્વરથી નીકળીને આ ગિરનાર જાય છે. ગિરનાર ગયા પછી ત્યાં અમારા ગુરુ માઉલી દેશ હિત માટે, રાષ્ટ્રીય હિત માટે 10 લાખ ગુરુચરિત્ર પારાયણના આ કાર્યક્રમો થશે અને એ કાર્યક્રમ કર્યા પછી આજે સંપૂર્ણ દેશમાં અને રાષ્ટ્રમાં, સંપૂર્ણ વિશ્વમાં શાંતિ સ્થાપવા માટે અમારા પરમ પૂજ્ય ગુરુ માઉલી અખિલ ભારતીય શ્રી સ્વામી સમર્થ ગુરુપીઠના માધ્યમથી આ બધા ઉપક્રમો લાવે છે અને બધાનું હિત થાય, બધા હિત સાથે અને બધાનું કલ્યાણ થાય એવી રીતે વસુધૈવ કુટુંબકમની ભાવના રાખીને અમારા ઉપક્રમ ચાલે છે. શ્રી સ્વામી સમર્થ.